નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. 10 વાગ્યાના સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીએ તો ભ્રષ્ટ અધિકારીઓ પર વધુ એકવાર દાદાનો દંડો ચાલ્યો છે. જી હા, દાદાનો દંડો ઇજનેરી, સહકાર, પંચાયત થઈ પોલીસ સુધી પહોંચ્યો છે. કોઈ પણ વિભાગ હશે, ભ્રષ્ટાચાર થયો તો ફરી વળશે દાદાનો દંડો. એક સાથે 3 પીઆઈને ફરજિયાત નિવૃત્તિના આદેશ આપી દેવાયા છે. DGP વિકાસ સહાયે આ આદેશ કર્યા. હથિયારી પીઆઈ FM કુરેશીને ફરજિયાત નિવૃત્ત કરાયા. ડીડી ચાવડા અને RR બંસલને પણ ફરજિયાત નિવૃત્ત કરાયા છે. ત્રણેય અધિકારી સામે એસીબીના કેસ ચાલતા હતા. આ ઉપરાંત અન્ય કેટલીક ગેરરીતિ પણ સામે આવી છે. એક અઠવાડિયામાં 5 અધિકારીને સરકારે ફરજિયાત નિવૃત્ત કર્યા. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, આખી સિસ્ટમમાં જે સડો વ્યાપેલો છે તે સડાને અત્યારે દૂર કરવામાં આવી રહ્યો છે દાદાની સરકારમાં?
જી, જબરદસ્ત એક્ટિવ રોલની અંદર વર્તમાન સરકાર અને મુખ્યમંત્રી જે છે તે એક્શન લઈ રહ્યા છે અને ગયા અઠવાડિયે 5 જેટલા અધિકારીઓને રાજ્ય સરકારે ફરજિયાત વયનિવૃત્ત કર્યા હતા અને હવે તેમાં પોલીસ ડિપાર્ટમેન્ટના કર્મચારી અધિકારીનો પણ સમાવેશ થાય છે, કારણ કે આજે એક સાથે 3 જેટલા પીઆઈને ફરજિયાત નિવૃત્ત કરવામાં આવ્યા છે. એટલે કે પ્રીમેચ્યોર રિટાયરમેન્ટના આદેશ જે છે તે ગૃહ વિભાગ તરફથી તેમને આપવામાં આવ્યા છે. DGP વિકાસ સહાયે આ આદેશ કર્યા છે. હથિયારી પીઆઈ FM Qureshi, DD Chavda અને RR Bansal, આ 3 પીઆઈ છે જેને ફરજિયાત નિવૃત્ત કરવામાં આવ્યા છે. ત્રણેય પીઆઈ સામે એસીબીના કેસો ચાલતા હતા. આ ઉપરાંત અન્ય કેટલીક ગેરરીતિ અને ભ્રષ્ટાચારના તેમના પર આક્ષેપો હતા અને આ સમગ્ર મુદ્દાને લઈને ગૃહ વિભાગ દ્વારા, રાજ્યના પોલીસ વડા દ્વારા અને મુખ્યમંત્રી દ્વારા, ગૃહમંત્રી દ્વારા આ આદેશ લેવાયો છે કે ત્રણે ત્રણ પીઆઈને ફરજિયાત નિવૃત્ત કરવા, એટલે કે તેમને પ્રીમેચ્યોર રિટાયરમેન્ટ આપવી. જબરદસ્ત નિર્ણય ગૃહ વિભાગનો આ જોવાઈ રહ્યો છે અને રાજ્ય સરકારના અધિકારીઓ બાદ દાદાનો દંડો જે છે તે હવે ગૃહ વિભાગની અંદર પણ ચાલી રહ્યો છે.
બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ.